નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ Vadodara શહેરની SSG હોસ્પિટલ, જેના મકરંદ દેસાઈ બિલ્ડીંગમાં ટીબી વોર્ડની નીચે પાણી ભરાઈ જવાને કારણે દર્દીઓના સંબંધી તેમજ ડોક્ટરને આવવા જવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે. અહીંયા બાજુમાં જ પીઆઈયુ દ્વારા આપવામાં આવેલ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટરની નિષ્કાળજીના કારણે આ ઘટના ઘટી છે. સામાજિક કાર્યકર કમલેશ પરમારે આ મામલે રોષ વ્યક્ત કર્યો છે. તેમના જણાવ્યા પ્રમાણે પીઆઈયુ દ્વારા આપવામાં આવેલ કોન્ટ્રાક્ટરની સામે તંત્ર દ્વારા કડક પગલાં ભરવા જોઈએ તેવી તેમણે માંગ પણ કરી છે.
ચોક્કસથી SSG હોસ્પિટલમાં મકરંદ દેસાઈ જે વોર્ડ છે ત્યાં ગાડી તમે જોશો કે ત્યાં ગાડી પુષ્કળ પ્રમાણમાં પાણીનો ભરાવડો જોવા મળે છે. સાથે સાથે આડેધડ ખોદકામ કરવાના કારણે ડ્રેનેજ બંધ કરી દેવામાં આવે છે, પાણીની નળિકા તોડી કાઢવામાં આવે છે. એટલે અવારનવાર આ રીતની પરિસ્થિતિ સર્જાતી હોય એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટર અને પીઆઈયુ વિભાગની જે સંકલન હોવું જોઈએ, જે બે જણની સમજૂતી હોવી જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આડ અવળદના લીધે આજે SSG હોસ્પિટલમાં આડેધડ ખોદકામ થઈ રહ્યું છે. ત્યારે આજે અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે ત્યાં ગાડી પુષ્કળ પ્રમાણમાં ગંદકી જોવા મળી હતી. સાથે સાથે જે કહેવાય છે કે જે દર્દી અને દર્દીના પરિવારજનો, ડોક્ટરો, સર્વન્ટો, આ તમામ લોકોને આવવા જવામાં પણ પુષ્કળ પ્રમાણમાં હાલાકી પડી રહી હતી. ત્યારે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે Vadodara શહેરમાં આવેલ જે SSG હોસ્પિટલના ખાસ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબે અને આરએમઓ સાહેબે જાત તપાસ કર્યું છે અને આવા અધિકારીઓ સાથે સાથે આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે નોટિસ પાઠવવી જોઈએ તેવી અમારી માંગ છે.
આ પીઆઈયુને કેવો દંડ આપવો જોઈએ?
હા, ચોક્કસથી અવારનવાર જે કહેવાય છે કે પીઆઈયુ દ્વારા આડેધડ ખોદકામ કરવામાં આવે છે, જ્યાં ત્યાં જે કહેવાય છે કે નળિકાઓ તોડી નાખવામાં આવે છે, સાથે અનેક જે કામગીરીની અંદર ક્યાંક ને ક્યાંક આડેધડ કામગીરી થતી હોય ત્યારે વારંવાર જે નોટિસ પણ પાઠવવામાં આવતી હોય છે. ત્યારે અમારી ખાસ માંગણી એક જ છે કે જ્યારે આવા અધિકારીઓ વ્યવસ્થિત રીતે કામગીરી ન કરતા હોય તો આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને જો કોન્ટ્રાક્ટર ન સાંભળતો હોય તો કોન્ટ્રાક્ટરને પણ તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ. કારણ કે આ Vadodara શહેરની SSG હોસ્પિટલ છે અને SSG હોસ્પિટલમાં અનેક લોકો પોતાની પીડા લઈને આવતા હોય છે, દર્દ લઈને આવતા હોય છે અને રાજ્યમાંથી પણ અનેક રાજ્યમાંથી પણ લોકો આવતા હોય ત્યારે આટલી ગંદકી જ્યારે જોવા મળતી હોય આ ખૂબ જ ગંભીર વિષય છે. ત્યારે અમારી ખાસ માંગણી એક જ છે કે જે પણ લાગતા વળગતા જવાબદાર અધિકારીઓ હોય, સાથે સાથે જે તે જવાબદાર એજન્સી હોય, આ તમામ લોકોને નોટિસ આપીને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી માંગ છે.